હે મારા વડવાળા દેવને ધોળી ધજાયું, વડવાળા દેવને ધોળી ધજાયું, વેગળથી વર્તાય કે હરે વેણ વાગે છે, હે હા હરે વેણ વાગે છે. એ મારા વડવાળા દેવની હો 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 હો. કડી તે શહેરના કડિયા તેડાવું, ધોગદર શહેરના પથ્થર મંગાવું, દેવળ બનાવું ઘણા કે હરે વેણ વાગે છે, હા હરે વેણ વાગે છે. એ મારા કનીરામ બાપુ યાદ સમાજના ભગવાન છે. એ મારો વડવાળો દેવ એવો યાદ એ સમાજના ભગવાન છે. ઓ દૂધ રે જગામ વડવાળા ધામ, દૂધ રે જગામ વડવાળા ધામ. એ મારા બાપુ એવા દુનિયાના ભગવાન છે. એમના આશીર્વાદ છે, એમાં આપણે બધા ભેળા થયા છે. એમના આશીર્વાદ છે. એમના આશીર્વાદથી ભગવાન દીપામાં વડવાળાએ જે મને ઊંચા સ્થાને તમારા બધાના આશીર્વાદથી, અમે એકલા હોઈએ તો હારા ના લાગીએ, પણ બાપા માટે મારે બે લાઈન એવી ગાવી છે. આ ઉંમરે તકલીફ કષ્ટી વેઠી એમને શું વેઠ્યું છે એ એમને જ ખબર છે સાહેબ. હું જે ફરું છું તો તો મારી ઉંમર બહુ નાની છે. જો અમે આખી રાતનો ઉજાગરો કરીને અહીં થાકી જતા હોય તો તો અહીંયાથી એ છે કે રાજસ્થાનથી આવ્યા છે અને ચોવીસ કલાક આ વિહોતર નાથના આશીર્વાદ માટે, આશીર્વાદ આપવા માટે વડવાળાના ધજાવાળાને દયાથી એ વડવાળાને મારે એક જ અરજી છે, મારા ગુરુને રોમ સાચવીને રાખજે, એવી દુઆ કરું દીન રાત.
એ એવી દુઆ કરું દિન રાત, મારા ગુરુને વડવળ ખાચવીને રાખજે. જય વડવાળા, જય દીપોમાં.